Panchmahal ના પરવડી ગામે મહિલા સરપંચના પતિની દાદાગીરી જોવા મળી છે. સરપંચના પતિએ ગેસ્ટ હાઉસના માલિકને માર માર્યો છે. સરપંચના પતિએ અન્ય બે શખ્સો સાથે મળી અને મારામારી કરી. પોલીસની હાજરીમાં જ દાદાગીરી કરતા જોવા મળ્યા સરપંચના પતિ. ગેસ્ટ હાઉસ ગેરકાયદે ચાલુ હોવાનું કહી અને તેઓ માર મારવા લાગ્યા હતા. ગોધરા તાલુકા પોલીસ મથકમાં આ મુદ્દે ગુનો પણ નોંધાયો છે. આ દ્રશ્યો કે જ્યાં Panchmahal માં સરપંચ પતિની આ દાદાગીરી સામે આવી છે. પોલીસ મથકમાં ગુનો પણ નોંધાયો છે. મહિલા સરપંચના પતિની આ દાદાગીરી જેના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે કે જ્યાં તેઓ માર પણ મારી રહ્યા છે. ગેસ્ટ હાઉસ ગેરકાયદે હોવાનું કહી અને એક વ્યક્તિને તેઓ માર મારતા નજરે પણ પડ્યા છે. જોકે આ બાદ ગોધરા તાલુકા પોલીસ મથકમાં આ મુદ્દે ગુનો પણ નોંધાયો છે. ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. અને આ જ મુદ્દે સંવાદદાતા વિવેક ફોન લાઈન પર છે. વિવેક, Panchmahal ના પરવડી ગામે મહિલા સરપંચના પતિની દાદાગીરી સામે આવી છે, શું વધુ જાણકારી?
જે વાત કરીએ તો ગોધરાના પરવડી બાયપાસ પર આવેલો જે ગેસ્ટ હાઉસ ચાલતું, તે ગેસ્ટ હાઉસના મામલે ઘર્ષણ થયું હતું, જેમાં પરવડી ગામના સરપંચના પતિનો કિસ્સો સામે આવ્યો હતો. ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોય તેવા વિડીયો સામે આવ્યો હતો. આ વિડીયો, સમગ્ર વિડીયો સીસીટીવીમાં કેદ થયો હતો. જોકે મહત્વની વાત એ છે કે પોલીસની હાજરીમાં જે આ કિસ્સો બન્યો છે, તો હવે જોવાનું રહ્યું કે પોલીસ કઈ રીતે કાયદાકીય રીતે હાથ ધરે છે. જી.
આભાર વિવેક તમામ જાણકારી માટે.